ભાવનગર જિલ્લામાં વધુ એક દુષ્કર્મની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી છે. તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક હદ વિસ્તારમાં આવતા આંબલા ગામે વાડી વિસ્તારમાં એક નરાધમે અગિયાર વર્ષીય બાળકીને પીખી નાખી હતી. બાળકીની એકલતાનો ફાયદો ઉઠાવી દુષ્કર્મની શરમનાક ઘટના સામે આવી હતી. પીડિત બાળકીએ સમગ્ર ઘટના પરિવારને જણાવતા તેઓના પગ નીચેથી જમીન ખસી ગઈ હતી. જ્યારે બનાવને લઈ મહુવા એએસપી અંશુલ જૈન પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, તો બીજી તરફ ભોગ બનનાર દીકરીના પિતાએ પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર મામલે પોલીસે નરાધમ કરણ શ્યામજી ધાપાને ઝડપી પાડ્યો હતો. પીડિત દીકરીને ન્યાય મળે તે માટે એએસપી અંશુલ જૈન દ્વારા વહેલી તકે ચાર્જશીટ દાખલ કરવા હુકમ કરાયો છે.
આરોપી બાબતે તપાસ કરતા આજે જે આરોપી છે કરણભાઈ શામજીભાઈ ઢાપા, રહે આમળા ગામ, પોલીસ સ્ટેશન દાઠા, એ મળી આવેલ હતા અને એમની આજે ધોરણસરની અટક કરવામાં આવી છે. હવે આગળની તપાસ એફએસએલ ના અધિકારીઓ સાથે અને જે મેડિકલ તપાસની છે એ કરવામાં આવી છે અને આ ગંભીર ગુનામાં વહેલી તકે ચાર્જશીટ કરવામાં આવે છે, જેથી ભોગ બનનાર એના પરિવારજનોને જે ન્યાય છે એ જે જેટલા વહેલું થઈ શકે એટલી વહેલું મળી શકે.